વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. કે પ્રથમ ગણેશ બેહારો, ગણેશ દુંદાળા. અને ઉનાળામાં હું ગવાળમાં કોઈ હરખાઈ આવી છે? હા, આ તો તારે ફેન્સિંગ લગાવી છે. અને જો કોઈ ભૂલથી આ બાજુ નીકળે ને સકલું સકલું એ ફરક ના જોવે. હા, અને ગવારનો દોનો ખાવો હોય તો વિચાર કરવો પડે કે મંગલભાઈ ના ક્ષેત્રમાં દોનો ખવાય કે ના ખવાય. હા, છે ગાલી સલ્યા હલ્યા, ઉભો રહે, ઉભો રહે, આખા લગાડ. અલ્યા તને ખબર છે લે છે ગાલી સલ્યા? લે આ ચે રખડતું કાઢ્યું સલ્યા. લે આ એમાં લેવાય અને આ જાય
ઓય
મોય ચો.
એ આ તમારા બાપાનું હતું? ના ના ના, બોધી દીધી છે.
હા, તમારા બાપાનું છે?
હા, ના ના, તમારા બાપાનું છે.
લાય તને 5000 રૂપિયા હેડ. હા, ગવાર ખાઈ ગયો
અને હા ના હા ના, પોસે છે. હું ગવાર ખાઈ ગયો? આ તાર ફેન્સિંગ કરી તો ગવાર ખાઈ જતો છે.
એ તો જીભ લોબી કરીને ખાઈ જાય. અને હું અંદર ડોકું કાઢી ખાઈ જાય.
હું કીધું તમે આ શું બોલો છો? તમે ફોન છે લે સર, આપણા ખેતરમાં સર. આ તમારા બાપાનું ખેતર છે?
ના તો તમારા બાપાનું છે તાન નહીં? તમારા બાપા એ લોકોના બેહોશ સારીને બધું ભેગું કર્યું છે, કશું કર્યું નહીં. અત્યાર સુધી લોકોની ચાલી છે.
અમારા બાપાએ તો ભેંસ
અને હું
સારું. હવે બહુ માપમાં બોલજો, માપમાં બોલો. ના ના
માપમાં એટલે હમણાં એ તો કોણ બુડીઓની પછી સટાસટ પડવા માંડશે પછી. હા,
ના ના, હજુ તો તમારે કંઈક ડોક્યુ કર્યું નહીં. ના, ખાઈ ગયું મારું, ખાઈ ગયું, ખાઈ ગયું મારું બેટું પાછું.
ઉભો રહેજે.
હા, ના ના, એ તમા બેટું
આઈ ગયા છે પાછા. ઓય કન ધમકી બમકી આલવા નહીં. હા, કે પછી મગજ ગરમ થાય તો ગાડી જતું રહેવાનું. હા
સારું, તમે તમારા ખેતરમાં જતા રહો. ના ના, તમારા ખેતરમાં થોડું ચડી ગયું છે. પાછા આયા ઉછિયારી કરવા.
હા, આ પછી સીધા નેચો ઉતાર, નેચો ઉતાર. તને હું મફતનું ચારવા આવી ગયા છે ઓય કન. હા, ઈવોને શું ખબર છે કે મંગલ નહીં તન કોઈ જેવો તેવો એક પર સીધો મંગલ ઉપર જતો રહી. હા, અને હું
બોધે અને પેલું ફીટ બોધ્યું છે.
તાને હું ગળા ફાવ ખાવાનો વિચાર છે ખો.
તું જાન લે ગળા બખા બધું પણ નહીં દેખાતું.
આ છોકરો નો લ્યા બદનામ કરો હો. આને હો
તું ઘેર જા ને મંગુ, આમ ઘેર જા ને.
એટલે લ્યા હા કને કોઈ લ્યા મંગુ મંગુ કને કોઈ લ્યા?
ના કહું છું
મંગુ દેખાવશો કે મંગો દેખાવશો?
મારે જાન ના કામ ના ચાટી ખવાલ દે હમણાં એક.
એ ચાટી ખાવા એટલે ભાઈ હું લભરાય તો કરીમ કરીમ લગાવ કોમ નહીં આવે, સીધો લાલ ચોર થઈ ગયા.
ખાધો વગર નહીં જતા નહીં. હેર ઉપર હેર આમથી.
ઓના વારી એમ ઉભો રહો, ઉભો રહેજે. ઓના વારી હમણાં હાલ હમણાં નહીં પણ ચાલતો વાઘ આવે તો વાઘ જેવો થઈ જાઉં, કોટો આવે તો જતો કરું. આ તારું નસીબ છે, નસીબ છે તારો. વાહ,
તું જાન ભાઈ જાન.
આ તો સિક્કો ઉલાળ્યો એમાં કોટા એટલે જતો કરું છું. બાકી જો વાઘ આવ્યો હોય ને તો હાલ હમણાં બોસી આમ
હેરો હેરોથી.
ઉભો રહે લ્યા, ઉભો રહેજે. એક વખત ટ્રાય કરવા દે, ખાલી એક વખત ટ્રાય કરવા દે. બોલો તારું જાય
પાર પરી ગયો.
તું ખાવી છે, ખાવી છે, ખાવી છે. ઉભો રહે, ઉભો રહેજે. તો જો લ્યા, તો જો નાહી ગયો ને તારા બાપો. તાના કહું છું કે લ્યા મંગલ હમ બોલવા નહીં. હા, આ તો મગજ શાંતિ હોય તો આગળ શાંતિ, બાકી પછી ક્રાંતિ. તાને હા
મારું હારું ઉનાળામાં કોઈ હરખાઈ ના આવી જોવે એવી બોલ. એ થોડું પાણી ફળી ગયું ને તો ડેટા ડેટા કરી નાખો, જૈન બજારમાં આમ માર્કેટમાં ભૂકા કાઢી નાખો બોલ. પણ ઉનાળામાં મજા આવી નહીં, આવડો આવડો ડેટો થયો. પાણી ના ફળીના કારણે એવું થયું ભમ દઈને, નકર એવા નાશ્યા હોય ને ભમ દઈને કશું હતું નહીં. ઊન નહીં આવી પોરતો જ. આ જોજે ડેટી ચેવડી થઈ, એટલે હવે હરખાઈ જ ના આવી.
તાને હું ચાને મને ડોશી ક્યાં ક્યાં બાપૈયાનું શાક ખાવું છે, બાપૈયાનું શાક ખાવું છે. આજે ના હોય તો ડોશીઓ લે એકાદ બપૈયું તોડતો જાઉં. હા, અને પછી કે બનાય હા રોટલી ને બપૈયાનું શાક, કેવો તાલ આવે કયો. અને સાસ હોય ને અંગાતી, આહાહાહા, જોમો પડી જાય જોમો. અને હું
એ ભાઈ, તો ભાઈ, આ બધું એવું કરી તું, એવું કરી.
હા હા,
હા, એ બપ્પાઈ તમારો ઓલે વાયા છે?
બપૈયું લઈ જાઉં તું, એકાદ લઈ જાઉં તું, વાંધો હતું?
ના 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 ભાઈ, એકાદી ને બે ને ત્રણે નહીં, એ તમારો ઓલે નહીં વાયા, પેલા છોકરા ઓલે વાયા છે.
હા, કહું છું આ તમારા હારી છે તો કહું હારીને બપૈયાનું શાક ખવડાવું તાને.
નહીં પણ મારે હારી નહીં હાલું, કોઈને હાલવું નહીં. તમે બપૈયાની વાત ના કરશો. બપૈયા ઘણા માટે વાયા ખબર?
હું કહું છું આઢું પોચ પછી લેવા હોય તો લઈ લેજો, બીજું શું કહું કયો?
કશું લેવું નહીં મારે, બપૈયાની વાત નહીં કરવાની.
હા,
જો નકર ભમ દઈને થઈ જાય બધું.
એટલે હાડું યાર એક બપૈયું લઈ જવા તાને કોઈ વધારે તો ના લઈ જવા કોઈ તાને હું.
બપૈયાની વાત નહીં કરવાની જો યાર.
હા
ખાવું વધારે ઘેર રોટલા ખવડાવી દઉં.
ના, હું કહું છું લાવો ને એકાદું.
નહીં મળે યાર, કીધું ના હોય યાર.
હા, અમે તાન તમે તો આખા જિંદગીના ચીકના ને ચીકના છો તાન.
ચીકણા મન મજા આવે એવી, એને મજા આવે નહીં.
તમારા બાપો ચીકના, હા લેટ જેવા ચીકના લેટ જેવા, અને તમે એવા પાછા.
હે તમે હેડ
હા તાના
પેઢીએથી ચાલે આ બધું. જોવા તમને કહું,
પેઢીએથી જ છો તમે. હા, દાદા પર દાદા બધા ચીંગુ હતા બધા તાના.
ચીંગુ છે ચીંગુ છે જ રહેવાના. બોલો
તાના એક બાપા એમ હું ખાટું વાળું થઈ જાવ તમારું તાને હું
નહીં મળે યાર. હેડવાન કરો છો ને જો, નકર મજા નહીં આવે, નકર ભડાકા કઈ નાખે ભમ દઈને.
એટલે ઓગળી કરવાની નહીં કહી દઉં. હા, ઓગળી કરવાની નહીં. હા, બાકી ભાઈ મારું મગજ ગરમ છે.
શું કરી લ્યો તમે?
હા, ઉભોળા ઉભોળા જેવા ના હાલ હમણાં વાઘ આવે તો હમણાં વાઘ જેવો થઈ જવું.
હા, આ ઉભો રહ્યો બેટો છોકરો લે આવી જાય લેવા.
આબા જાય, આબા જાય.
શું છે, શું છે તારે, શું છે એટલે?
હા, હું સાયટલા, હું સાયટલા, હું સાયટલા.
હા,
હા,
ઉભો રે તાર તું એ.
ઉભો રા.
જો દાદાગીરી નહીં કરવાની, નકર મજા નહીં આવે યાર.
હા, દાદાગીરી એટલે ચપ્પલ કાઢવું નહીં, નકર પછી લાલ થઈ જશે તાને હું.
જો એ કાઢો ખબર પડે. તમે તાર શું સમજો તમે મને? હા,
હા, હું હજુ ક્યાં હું સમજો છો?
તમે શું સમજો મને?
આ તો ચપ્પલ કાઢવું નહીં એટલા, નકર પછી હા મજા નહીં આવે.
એ ચંપલ કાઢો, શું કરશો તમે? કાઢીને શું કરશો?
હા, અલ્યા ના વાળી કહું છું, કહું છું, મોનતો નહીં લગાડે.
ઉભો તમે લાકડી લઈને આવું.
ઉભો. હા, આય જો લાકડી લેવા વાળા તો જ્યાં આ સુધી કોઈ આય નહીં લાકડી લઈને હજુ તાને. આ તો પછી હું એ લભડાવાનું ચાલુ કરું એટલે તો ઉભો કોથળી લઈને આવીને બપૈયા બધો લઈ જાઉં. હા,
જતો રહ્યો નાનો કો સુરભો નતો, પણ બદલો તો લેવો જ પડશે. હાથમાં આવે એટલે એની વાત જોઈ રહ્યો છું. હો હો બેનજી,
બોલો મોહતે.
કેવું મફતલાલ,
હો કરશનભાઈ, હો બે
કેવું ગયો?
કશો જ નહીં.
હું ઠીક પાછું.
હવે જે થયું છે હવે બધા માણસો હવે ગામમાં બદલાઈ ગયા છે.
બદલાઈ તો જશી જ, પણ ઘાટમાં હશે એટલે ખબર નહીં ઓના સોતરોય વેળે જશી, પેસોય વેળે જશી.
હું એ જ કહું છું, ગામમાં એક જણ ફાટ્યો છે, ફાટ્યો છે.
વાત સાચી છે. એના હું ભમ બોલાવી દઉં, તમે જોવો ખાલી.
હું તો એના આમ
હાથમાં કાલી રહ્યો.
આમ જીભથી ખાસ્યા એવું કરી મેલ દે.
આ સચ ચિયો કયો ને મને પેલા
હવે એનું નામ તો
નોમ દો તો એનો રસ્તો નીકળે યાર.
મંગર.
મંગો.
બાય
એ તો જતો રહ્યો, જતો રહ્યો, બે તો આલી દીધી હ, પણ જતો રહ્યો દોરી નકા. હું
10 12 ઠોચ્યા એમ તો 10 12.
અરે મારો દુશ્મન એ રહ્યો જ છે, એ રહ્યો દુશ્મન મારો.
શું કે હો એવું?
તાને એને આજ ભમ કરવાનું છે.
એટલે હવારે હું ખેતરમાં પેલી ભેંસો ચારતો હતો, મારો બેટો આવ્યો ને મને તો જોતો બોલવા માંડ્યો.
આમાં તમે યાર હોભળો મારી વાત.
પણ હા
આ પેલો મેં લાવ્યો હી પેલો રહ્યો બપોરે
બપૈયો.
એ તો નહીં ના જો ને,
એ છોકરો જેનો નાખો તો એ તોડી તોડી લઈ જાય.
હા હા,
નહીં ના જો ને તો સોતરા વેણી નાખો, પણ નહીં ગયો માળો ઓરસ્યો ચાટી ખાવ તો 10 12 તો આલી દીધી મેં.
અમે
તે આપણા વાતો કરશે પછી.
વાત કરે વરસ વીતી જાય,
પણ વાપરો,
બસ બસ, મારે તો એમ જ કેવું કરશે ને ભાઈ મફતભાઈ.
એનો રસ્તો કરવાનું કરો.
હું તો કહું આપણે ત્રણ જણા ભેગા થઈને જુડિયાટો ચાલીશું,
એવું જ કરવું. આ તો જતો રહે ને હું મેલો જ નહીં.
પણ એમ નહીં, આપત થઈને જઈશું તો ગોમમાં બદનામી થાય આપણી ને આપણી. એના કરતા એક પ્રાણ આપણો
કશો પ્લાન વાપર નહીં, આપણે ધોઈ નાખીએ, લોકો વાતો કર આપણી.
લેડો ખટકો રાખો.
આજ ભમ કરી દેવું હોય
બસ
હા, બમ કરી નાખ ખેડો.
ને
કેટલા દાડા તો પાડીને પછી લગાડવાનું આપણે.
હો લેડો ખટકો રાખો, એના ઘેર જ જઈએ.
તો તોડી નાખું તો અત્યાર સુધી ભમ કરી નાખું. તું જો લઈ લો, આ ફોઠું લઈ લેજો, હજી ફોઠાઈ દઉં, આ ભમ કરું.
ઉઠાવ પછી ધોકો ઉઠાવજે, કોરવાનો નહીં હો તો હાથો ના રહો બસ.
ના ના
એને ખબર પડે કે મળ્યા તા માથા વગરના. તો ભાઈ નાખું આ તો એના
તું હમણાં હું પગનો
ભમ કરું ક્યારે સુધી બાજી નાખું.
આગો બોડું મારા ફૂલ
એ પેલો જાય જો.
અલ્યા માય કાંગલીઓ, હમણાં તો હવાય તો માર ખાઈને જ્યાં હો લ્યા. હા અરે બોખલી,
ઊંઘો તમને ભૂંડ.
અલે આ પેલા ભૂંડે પગ તું શું કરી જતું
હા ભૂંડ કા
હું ભૂન હમણાં એકી ફરતા હમણાં સટવા આમ આમ ધોકો પછી ફરી વળે.
રહ્યો?
હા તાના અરે માય
એ તો પેલો ભૂંડ હતો,
પેલો જાય જાય ભૂંડ જો.
કોંગલી, ઉગો મેં પેલા જતી રહેજે નકા પછી જાના ના.
ભૂંડ હતો તો કાઢવા જતા.
અરે બેટું વળતું તો કશું નહીં, પાછા મંગલ ના અમુ પરવાયા છે. હા આ સુધી કોઈને ગામમાં નામ નહીં લીધું, હંગાત તઈને આયા છે. તાના આય ખબર પડે છે મવાય છે. ઊંઘ બગાડી અને ના હતો ડીગાંગ ગલ્લા જી આવું. ઈથી નાહી જજે લે, નકા પછી ધોકો આવશે છૂટો. તાને હો.
અલ્યા દેખાતું નહીં, ધોળા દાડા દેખાતું નહીં તને?
હા,
અને આ ભૂંગળો ભૂંગળો બંધ્યો છે કે હમણાં હાલ પડતા રે હમણાં.
સોરી કાકા, સોરી.
સોરી સોરી, વાગ્યું જ નહીં કાકા,
વાગ્યું જ નહીં તો,
વાજ્યું વાજ્યું હોય તો હું થવા તમણા?
ના વાગ્યું જ નહીં કાકા.
પણ વાગ્યું નહીં કાકા, તમારા સાઈડમાં આટલે.
ચોનો છી?
હા, ચારાડુનું ચારાડુનું.
હા, ચોનો છી કે છે? હા, લે જતું રહે નકર હમણાં એકી કુની હમણાં લોબુ હોટ થઈ ગઈ હમણાં તારા મનમાં.
પણ કાકા તમને ચો વાગ્યું છે? બ્રેક તો મારી, અચાનક વળકમાં તમે આવી ગયા એટલે
અને વાગી ગયું હોય તો, વાગી ગયું હોય તો હું કરી લેવત તાના?
નહીં કાકા, નહીં કાકા, તમારે વગાડ્યો.
વાગી ગયું, દવાખાને લઈ જવાય.
તમે અચાનક આવી ગયા એટલે તો
કુરકુલી મળી જવત તાના.
કુરકલ્યાણ તો જોયું પણ તમને ના જોયા ખાલી.
તમે અચાનક આવી ગયા.
આવડો મોટો દેખાતો નહીં.
કાકા તમે મર્યાદામાં રહીને બોલો, જો તો ના બોલશો.
મર્યાદા
કાકા તમે ઉંમર લાગશો, તમારી અમે ઇજ્જત કરીએ છીએ, હાથ ચાલાકી ના કરશો.
કાકા ઉંમર લાગશો એટલે બોલતા નહીં, એટલે તમે દાદાગીરી ના કરો.
ઇજ્જત એટલા, હા ઇજ્જત એટલા.
દે હું પકડું, દે દે દે. કાકા કાકા કરીને કાકો ગોઠતો નહીં કર.
હાલો હાલો હાલો.
બરોબર દે તારનો માનતો નતો.
બહુ બહુ દાદાગીરી કરતો. હાલો.
એ ભાઈ,
બહુ
ના
ના ના ના ના
હું એ તાર બંગડી નહીં
બસ બસ
ના, મંગળવા
પહેરી આગો ચાલ્યા.
બસ.
ના હા,
બસ બસ બસ, ઝપી દો, મરી જાઓ ને, ભમ કરી નાખશે પાછો.
ના ના, આપણું કેમ માનતા નતા.
કીએ છીએ બાઈક કાટલું અડ્યું નહીં.
કલરની તો મારી આ બંગલો પહેરી.
કાકા કાકા કરી
ભાઈ ભાઈ યાર, આમાં પતી ગયું.
કાકો ગોઠતો નહીં.
ઝપી દો છો ને હો, તમે કેજો.
રાડુ ના.
હા, નીકળો, તમે નીકળો.
હા તો જો તમે પતી જજો, મામલો પતી જઈએ યાર. એમાં હું
હા ને કરીએ,
કાકા
ગાયડા થઈને તમે જવાના થઈને માર માર કરો, ખબર નહીં પડતી.
સમજાઈ દેજો, દોતાર તું સુધર સુધર આમ સમજાઈ દેજો. બધા દાદાગીરી ના કરે કોઈ
સમજા દેજો તે
પણ બાઈક અડ્યું નહીં તો એ મને બે લભરાઈ દીધી.
તો. હા
મંગાવા તમારે ટેકો લઈ તમારો. બોલો,
અલ્યા ગોમવાળા કોમ બધા ભાઈઓ કોમ બધા આયા તાના પાડકા મારી ગયા પાડકા
આ કોણ આવ્યું અત્યારે? અમે જ આયા ને.
મારી
તાના.
આ જો, આ બધું ફાડી નાખ્યું.
જોય, મારી જોય, તમારા લક્ષણ એવો છે.
આબલું જાય આબલું તાના.
તન તો દયા થોડી બરી ને એટલે સોરાયો, નકર તન તો તારો લક્ષણ જ નહીં સોરાયો તો.
હા,
તારા લક્ષણ હારા થઈ ગયું ને ગોમ જેવું. હેડો આમાં.
મંગલ નહીં કોઈ જેવો તેવો તો જો લ્યા બોલો.
હજુ તો ટાળો ઉપડતો નહીં, ટાળો ચડતો નહીં હજુ તો.
હજુ તો રહી જાય છે. તમે તો હેડો ને, હેડો
રવા દે ભાઈ, મારી જરા હું માર માર
લેડો
બધું આવું ને આવું
ઘેર મેલતા તો
લે નહીં મરાયો કરશનભાઈ, એ મરવા દે તો હાલો આપણે
કરશો ને તો નહીં મજા.
તમે મેલતા હો, ના હો તો ઘેર મેલતા હો.
ભાઈ
સોરાવાનો નતો દોતાના. લેડો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હા, બાકી હે ને શેરના માથા હવા શેર હોય એ મારા જેમ લફડાઈ જતો રહે બરાબર. એટલે જોજો આવું તો થાય નહીં જીવનમાં હો. હા.